નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, અમે આજે આવી ગયા છીએ Mahuva, જ્યાં સ્વામિનારાયણ ભગવાનનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. તો હવે અંદર જઈશું અને સંપૂર્ણ આયોજન તમને બતાવશું. તો વિડીયો મિત્રો છેલ્લે સુધી વિડીયોમાં તમે બન્યા રહેજો. હવે આગળ જઈએ અને દર્શન તેમજ સંપૂર્ણ આયોજન તમને વ્યવસ્થિત બતાવીએ. હાલો તો હવે આપણે આગળ વધીએ.
તો મિત્રો, હવે અમે આગળ વધી રહ્યા છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ મજાની મોટી જબર ધજા પણ ફરકી રહી છે અને સાથે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ત્રણ સરસ મજાના મંદિર ટાઈપના સરસ મજાના જે મેન સભા મંડપ છે ત્યાં જવાના સરસ મજાના જે અંદર જઈએ તો એ સરસ મજાના ગેટ બનાવેલા છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને હરિભક્તો પણ ઉમટી પડ્યા છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ સારું આયોજન છે. અને અંદર જઈશું અને મુખ્ય જે સ્ટેજ છે એ પણ તમને બતાવવાનું છે. તમે જોઈ શકો છો બંને સાઈડ બે હાથી મૂકવામાં આવ્યા છે.
તો મિત્રો, હવે તમને મુખ્ય તેજ છે એના આખા બધા દ્રશ્યો તમને બતાવીએ પાછળના કેમેરા દ્વારા. સરસ મજાનું ખૂબ સારું આયોજન છે. હવે હાલો તમને પાછળના કેમેરા દ્વારા સંપૂર્ણ વ્યવસ્થિત આ જે મેન સ્ટેજ છે તેના દ્રશ્યો બતાવીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાનું ઉપર મોટામાં મોટું ઝુમર છે, સારી સાઈડ સરસ મજાની લાઇટ છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે અતિ સુંદર સરસ મજાનું આ આયોજન આજે જોવા મળી રહ્યું છે. હરિભક્તો દ્વારા સફાઈ પણ કરવામાં આવી રહી છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. આ એ પાછળ પણ સરસ મજાની બેઠક વ્યવસ્થા છે અને તમે જોઈ શકો છો મિત્રો તે પ્રમાણે મોટા મોટા પંખા પણ જોવા મળી રહ્યા છે. અને આ સાઈડ જે સ્ટેજ સુધી પહોંચવાની જે રસ્તો છે એ પણ સરસ મજાનો શણગારવામાં આવેલો છે, ડેકોરેશન કરી. અને આ એ તે નીચે આ સરસ મજાનું Mahuva Murti Pratishtha Mahotsav એવું સરસ મજાનું લખેલું છે અને ખૂબ વિશાળ આ સ્ટેજ બનાવવામાં આવેલો છે. અને મુખ્ય તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે ઉપર સરસ મજાનું જે ઝુમર હતું એ પણ ખૂબ સારું જોવા મળી રહ્યું હતું. જો આવી રીતનું મિત્રો આ એક સ્ટેપ, પછી એક એની ઉપર પણ જો એક સ્ટેપ, અને પછી મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે ઉપર સરસ મજાનું આ બીજું પણ આયોજન છે, ઉપર અલગ અલગ પ્રકારનું.
તો મિત્રો, સાઉન્ડ સિસ્ટમ પણ સરસ મજાની જોવા મળી રહી છે. અને મિત્રો, આ એટલું મોટું વિશાળ આ સ્ટેજ છે અને છેક આગળ સુધી આમ કહીએ તો લાખોની સંખ્યામાં હરિભક્તો આ એ બેસી શકે એવો આ મોટો જબર મંડપ પણ એક સાથે જોઈન થયેલો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે ઉપર પણ નાના નાના અલગ અલગ બીજા ઝુમરો છે અને ચોખ્ખાઈ ભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો હવે આગળના વિડીયોમાં તમને અન્ય પણ તમને બતાવશું.